રાપર તાલુકાના આડેસર નજીક આવેલ વરણું ગામમાં પશુપાલન માટે રાખવામાં આવેલ ઘાસચારાના વાડામાં ભયાનક આગ લાગી હતી. પળવારમાં ત્રણ ચાર વાડામાં જે ઘાસ હતું તે લપેટમાં આવી ગયું હતું અને મોટો ઘાસનો જથ્થો બળીને ખાખ થઈ ગયો છે. એક તરફ કાળઝાળ ગરમી અને બીજી બાજુ પશુ માટે રાખેલ ઘાસચારો ખાખ થઈ જતા પશુપાલકો હેરાન પરેશાન.
રાપર તાલુકાના આડેસર નજીક આવેલા વરણુ ગામમાં આજે બપોરે મોટી દુર્ઘટના સર્જાઈ હતી. હાઈવે પટ્ટી પર પશુઓ માટે રાખેલા ઘાસચારાના મોટા જથ્થામાં ભીષણ આગ લાગી હતી. આ આગમાં પાંચ માલધારીઓનો 50 ટ્રેક્ટર જેટલો સૂકો ઘાસચારો બળીને ખાખ થઈ ગયો હતો. આ દુર્ઘટનામાં અંદાજે રૂપિયા 3થી 4 લાખની નુકસાની થઈ છે. આગને કાબૂમાં લેવા માટે ભચાઉ અને રાપર ફાયર વિભાગના વાહનોને બોલાવવામાં આવ્યા હતા. ભોગ બનનાર શ્યામ મહારાજે જણાવ્યું કે તેમની સાથે શંકર મહારાજ, રમેશ નાનજી મહારાજ, રાણા પાલા ભરવાડ અને મહેશ શિવરામ મહારાજના વાડામાં રાખેલો ઘાસચારો બળી ગયો છે. આગ 3 કલાક સુધી કાબૂમાં ન આવી તેનું કારણ એ હતું કે રાપર ફાયર વિભાગના વાહનો અન્ય સ્થળે આગ બુઝાવવામાં વ્યસ્ત હતા. ત્યારબાદ ભચાઉ ફાયર વિભાગને જાણ કરવામાં આવી હતી, પરંતુ બનાવ સ્થળનું અંતર વધુ હોવાથી તેઓ સમયસર પહોંચી શક્યા ન હતા. રિપોર્ટ ભારતી માખીજાણી, પૂર્વ કચ્છ.